શંકરજી,
કયો સલે આવું છું? લે, હું તને તો પગ મેલવા નાનો છું કીધું.
એ ના, વાત તો હંભળો, વાત તો હંભળો. ઓ વાત મળે, તમારા આઢો છોકરો કિડનેપ થઈ ગયો.
લે જાજો યાર, હું બકાવો
લે સાચું લે, આ આજે નહીં
ખાજો તમારા છોકરાની સોગન.
છોકરા લગન કોઈ નહીં ખાતો, પણ આજે એમ કહેતો તો કે આને હું નોકરીએ જતો તો અને મેં ફોન કરીને કીધું એટલે ને પેલા રસ્તા પેલો નેળું નહીં હતું, ઈકણ ચાર પાંચ જણા ને ગાડી લઈને આયા હતા અને આને પેલા તમારા આઢો છોકરા હોય તો કોડી રાખીને લઈ ગયા.
હા મહેશભાઈ, મારા આડુ મન માય નો ખાય એવો હે.
હા હા,
હા બોલ્યા
ઓય ના, અને તમારા આઢું છોકરા નોમ હતું
અર્જુન.
તો હળો ગોમો હોકતા આઈએ, કદાચ ગોમો હોય તો.
તન તમારો છોકરો હું કરતો તો પકડે ના તન ચોર ના
મારો છોકરો તો દોડ્યો તો, પણ આને આને ગાડી બાડી લઈ ગયા તો મારો છોકરો કરે?
કોઈ એની દોડે હોય.
તમે તો કહેવા જ ના ભાઈ.
હેડો હવે.
અર્જુન,
બોણા
અર્જુન,
બોણા
અર્જુન,
બોણા
let's go જોલે અર્જુન. શંકરજી, ઓયકણ તો આપણે ટોયકા પાડે, ઓયકણ તો લાગતું તો નહીં, એટલે હેડો આપણે પોલીસ જી ઈકણ ફોલો દીધી.
હા હેડ હેડ હેડ.
અર્જુન,
એ બોણા,
અર્જુન,
એ બોણા,
એટલે ભોણો તમારો તો ભાઈ પાડો તો.
મહેશભાઈ,
હા,
એ મારા આડુ મારે વાય નો છે.
અલ્યા ભાઈ, જોવાથી કોઈ ના થાય. હેડો ભોગવા. અર્જુન,
એ બોણા
અર્જુન, હા,
દે મને કંટાળો આવો અને હેરાન કર કે
તું કર કે યાર, મને જ કંટાળો આવે.
હું કરું મને પર કોણ જ ચોટી.
કર શોટ, આ પેલું પડ્યું ગ્લાસમાં શોટ. હું ઉર્યો તું તા.
આ તું ઉઈ જાવ. અમે આ બંદો તો મારા જ કોમ. અરે એ ઓનામાં કેટલી તાકાત લે. આ તો સારું કર્યું છૂટો નહીં ને કે આપણે બે આમ ભમાવો. એ ભાઈ તું જે હોય હો, પાવન ના કરતો, ઉડી જાય. મારા હાથમાં હું પેલા જોઈજે હો.
મહેશભાઈ, આપણે બધું હોજી ગયા, આખી જગ્યા હોજી કાઢી પર ચોય ના મળ્યો.
હા, હવે તાણ શું કરશો તાણ?
મહેશભાઈ, હવે તો એક જ રસ્તો ઉગો, પોલીસ કેસ.
હા, હું પોલીસ પોલીસની વાત આવી, હવે વાત કરવી જ પડશે. શંકરજી, આપણે પેલી સાપરાવાળી જગ્યા નહીં, સુમસાન, ઈકણથી કોક ના ના પેલો એ ગુંડા જોઈન કિડનેપ કરીને અડધાન ખબર ઈકણ આપણે પેપરમાં આવે, ઈકણ જાવ, ઈકણ જાવું
હા, એવું મહેશભાઈ, ભાઈ કન તો કોઈ જાતું નહીં. હેડો હેડજો.
જોતા અડજો વળી લઈને જ્યાં હોય તો. શંકરજી, તમે વાયકણ ઊભા રહો, હું ઘેર જઈ મોબાઈલ લેતા ઉતાવળમાં ઉતાવળમાં હું મોબાઈલ લેવા નતો રહ્યો, કદાચ મોબાઈલની જરૂર પડે તો.
હા, ના ના, વાત સાચી હો મહેશભાઈ, હું આટલો ઊભો છું, તમે લઈને આવો.
ખરેખર આ મૂર્ખો કેટલો ટેન્શનમાં આવી ગયો છે, એને એટલું હાલ યાદ નહીં કે મારા ઘર છે એ સાઈડ, તો આ સાઈડ ઉપર હું આવું. ટેન્શનમાં ટેન્શનમાં બરોબર. તો જો હલો આદે, ઓ હારું હેડ, ઓબળ્યો કમ્પ્લીટ. હા, હું એને લઈને આવું તાણ. હારું હેડ.
એ આનું શું કરવું હવે?
એ જીગા, માં કાકો રે નો મહાલ લઈને આવી આટલે તો ફટોફટ ઓના છોડી બીજી જગ્યાએ લઈ જા.
બોલે
અભી ફોન આવ્યો હાલ.
યુ
હા,
દેખ, તારે માહો આટલા આવી.
લે આ કોડી ભડાઈ લઈ જા.
એ ખોલ તો ખરા, એ
ખોલ ખોલ.
મારા કોડીની જરૂર નહીં, આ ગમે એટલો તાકાતવર હશે ને તો મારા આગળનું કશું ના આવે. આના જેટલા તો હું ચાર ચાર ઉપાડી લાવું.
આ કાર્ડ ફટાફટ ખોલ.
ઊભો રે,
હેડ, કોડી પકડ લે,
બે મિનિટ ઊભો રે, બે મિનિટ.
કોડી હોય લાગજે મને, તને વાંચતા ના આવડે ને એવો હું ગમે જ્યાં વાટી નાખું.
ચાક લઈને નાખી ગયું. આટલી બી હો તો એ વાતી. હેડો હેડો હેડો, જલે.
હેડ, તું કોડી અંબાડે.
હા, બહુ મજા આવશે. હવે હંતાઈ ગયો.
લે શંકરજી હતા તો કોઈ નહીં.
વાત સાચી હો મહેશભાઈ, ઓય કઈ દેખાતો
શંકરજી અલ્યા તો મર્યા.
કયો સલે.
એડે હેડ કા છોડ દે, હેડ દે. ઓય કણાય ભૂલે, ઓય કણ ઓય કણ ઉભું રાખ. કોડી હાલ મત લાય, હાથ ને તું રાખ. અલ્યા ના મારવો જ પડશે કઈ.
હવે તો હલે શંકરિયા તો તો ગયો તો કોડીયો શેટી રાખી તમે બીક લાગે,
એ
એ
બીક લાગે યાર.
અલન તો જ્યો જ્યો.
આ તો હરોડું હતું તો યાર ભમાવો આવું કરો એટલે છોડે યાર મહેશભાઈ.
એ ચૂપ, બાર અવાજ નહીં જવા જુઓ
એ તું નેના
એ બંધાઈ ગયા તમે.
બાર.
હવારના નાયા નહીં હોય, થોડા નવરાઈ નાખો.
નાઈન તો આવ્યો યાર.
અદા બધા
એ મહેશભાઈ,
નવરાઈ નો છે ને. શું લાગે હવે? હાલે હા ઊંડાક મોના કાજો મારો તો. હા ચો મારો તો આ તો કોડી થઈ ગઈ.
એ
ના મારી દો ના લે, લાગશે તો હમણાં વધારે. પતી થા પતી થા. અર્જુનને કોને કિડનેપ કરાયો? મુયે ચોકર રાશે તો વાયકણ. તું ચકરી ના લે, ચકરી. મારું ઘર હતું આ સાઈડ હતું ને. હા, પેલા આ સાઈડ હતું, આ સાઈડ. આ હું આ સાઈડ જતો, એટલું ચકરી રાખ. તો મારા ઘર આ સાઈડ હતું તો હું આ સાઈડ ફોન લેવા ના જાઉં. એ કરે છે. હું આજે પહેલથી ફોન કરીને કહી દીધી તું કે એના આના આપણા જીગા અંગત પેલી સાઈડ આને બીજે એ
એ
હેડો હેડ તો જીગા અંગત બીજે મીકલાઈ દે.
મહેશભાઈ, તમે મને બોધીને ઠીક નહીં કર્યું.
એટલે હું કરે
તમે બેહોને મારું ને એટલી મારામાં તાકાત.
મારજે. અલ્યા અલ્યા
લે
કાકા મારા લે.
લે આટલી.
લા લા.
મારો ભણો છો જો
એ નીકળ
મહેશભાઈ, મારો ભણો છો જો ને કે તમે બેવાન મુખ ખોઈ નો છો આજ.
નીકળ.
મહેશભાઈ હાથ ચૂકો જો હોય માર ભણા ફોન કરો હાલ તમે,
એ આજે ફોન કરજે રે પેલા જીગલાન.
હા હલો.
નકર જો મહેશભાઈ એ નહીં મળે ને તો તું
ચૂપ રહો કે યાર.
હા હા જીગલા, તું ફટોફટ પેલા અર્જુન ને છોડી અને ઘેર જતો રે. હા ફટોફટ.
લો છોડાઈ દીધો મન તો છોડો.
જો એ જો ઘેર ના આવ્યો ને તો તમારી બેવાની પથારી ફરી સમજી લેજો.
હો
સુખ શાંતિ ઘેર જતા રહેજો.
આ
લે તું છી તો મારા ઢેચણ બોલ્યું
ટોટ શોટ. આ આ તો મારા છોકરા લટક્યો મારો.
જો એક પડી.
હમણાં પડી
જો છી તો મારા ઢેચણ બોલ્યું, જો પાવર કરે ને તો પટી ગયો. વધારે બોલશે ને પાડી નું શું.
જાકલે મારીને જતો રહ્યો.
કાકા, હવે જિંદગીમાં આવું બદલું ના લેવાય હો.
હા તું યાર રીતે.
હેડો, હું તો કીધું હેડો હવે આ રોઢવા છોડો.
આ મારો બનાસકોઠો આ.